રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Parshottam Rupalaએ થોડા દિવસ અગાઉ જે રીતે ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના કારણે હવે ક્ષત્રાણીઓ મેદાને પડી છે. ક્ષત્રિયાણીઓની ધીરજ ખૂટી છે ને તેને જ લઈને ક્ષત્રાણીઓ દ્વારા હવે જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને આવતીકાલે એલાન પણ કરવામાં આવ્યું છે. સાથે જ ક્ષત્રાણી દ્વારા આ મામલાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ વાત કહી છે, કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે. શું સવાલ ઉઠાવ્યા છે અને શું જાહેરાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં વિવાદનો કેન્દ્ર બનેલા Parshottam Rupala તેમના દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા જે વિવાદાસ્પદ નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ઠેર ઠેર રોષની લાગણી જોવા મળી રહી છે. આને લઈને ક્ષત્રિય સમાજની જે બહેનો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બહેનો અને દીકરીઓનું અપમાન છે તે કોઈપણ કાળે સાંખી લેવામાં નહીં આવે અને ક્ષત્રિય સમાજ એક જ સુરમાં માંગ કરી રહ્યો છે કે Parshottam Rupalaની ટિકિટ રાજકોટ સીટ પરથી રદ કરવામાં આવે. જોકે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં ના આવ્યો હોવાથી ક્ષત્રિય સમાજ હવે ભારે નારાજ ચાલી રહ્યો છે. આને લઈને સત્રાણી દ્વારા જૌહરનું એલાન કરી દેવામાં આવ્યું છે. આ બાબતને લઈને જે આવતીકાલે જોહર કરવાની વાત છે તે pragnaba jadeja દ્વારા કરવામાં આવી છે. તેમનો એક વિડીયો હાલ સામે આવ્યો છે, જે વિડીયોમાં તેઓ દ્વારા શું વાત કહેવામાં આવી છે પહેલા તે સાંભળી લો.
માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. હવે હા, અમને એમ હતું કે જોહર સુધી પહોંચવાનો ટાઈમ નહીં આવે, પણ સમય પાકી ગયો છે જોહર સુધી પહોંચવાનો. અમે બે દિવસ આપેલા, એ બે દિવસ આજે પૂરા થાય છે, એટલે કાલે અમારે જોહર કરવાનું ફાઇનલ છે. આજથી અમારી બધી તૈયારી અમે ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં અમે હાથમાં મહેંદી લગાવશું, કારણ કે અમે સુહાગન બધા છીએ અને સુહાગન બધા જોહર કરી રહ્યા છીએ. તો મોદીજીએ તો અમારું વિચાર્યું જ નહીં. અમને છેક સુધી આશા હતી કે મોદીજી કંઈક તો કરશે રાજપૂતો માટે, રાજપૂતાનીઓ માટે. મોદીજીને ઇતિહાસ ખબર જ છે બધો. ખબર નહીં કેમ રાજપૂતો અને રાજપૂતાનીઓના જે ઇતિહાસ છે એને ખબર છે, રજવાડા આપી દીધા છે, એક જ વાર કીધું, અને તે છતાં મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ. હવે બાકી શું થશે એના માટે થઈ જાઓ તૈયાર મોદીજી. અને પાટીદાર ભાઈઓ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે અમારા સપોર્ટમાં છો અને તમે અમારા જવતરિયા ભાઈ છો એ કહીને તો તમે ખૂબ જ અમને ખુશ કર્યા છીએ કે તમારા જવતરિયા ભાઈ છે પછી શું વાંધો છે, એવા મેસેજ મને ઘણા બધા આવ્યા છે. એ બધા જ ભાઈઓને મને સાચે દિલથી આભાર તમારો. જય રાજપૂતાના, જય ભવાની.
આ હતા pragnaba jadeja. તેમના દ્વારા જોહર કરવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને કેટલાક સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે તેમને ઘણી આશા અપેક્ષાઓ હતી કે તેમના જે વિવાદ છે તેનું નિરાકરણ લાવશે અને Parshottam Rupalaની ટિકિટ રાજકોટ સીટ પરથી રદ કરવામાં આવશે, પરંતુ આ પ્રકારે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં ન આવતા તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ રોષ ઠાલવ્યો હતો અને સાથે તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આવી તો શું મજબૂરી છે કે તેઓ રૂપાલાની ટિકિટ નથી કાપી રહ્યા, કોઈ પોલમપોલ ચાલી રહી છે? આને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન પોતે રાજપૂતો અને રાજપૂતાણીઓના ઇતિહાસથી વાકેફ છે, ક્ષત્રિય સમાજના ઇતિહાસથી તેઓ વાકેફ છે, છતાં પણ તેમના દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી તેને લઈને તેમણે સવાલો પણ ઊભા કર્યા છે. હવે જે જોહરની જાહેરાત કરી દેવામાં આવી છે તેના કારણે રાજકારણ તો ગરમાયું છે, પરંતુ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ છે તે સત્રાણીઓને સમજાવી રહ્યા છે કે આ પ્રકારનું પગલું ન ભરે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવા પરિણામો છે તે આવવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.